ભરૂચ શહેરમાં વ્યસ્ત વિસ્તાર એવા પાંચબત્તી સર્કલ ખાતે આવેલા બીજી ટ્રેડ સેન્ટરમાં પગથિયા ધરાશાયી થતાં જ ભયનો માહોલ ઊભો થયો હતો. નોંધનીય છે કે વર્ષ અઢારસો ને સત્યાસીમાં બનેલું આ શોપિંગ સેન્ટર અત્યંત જર્જરિત હાલતમાં હોવા છતાં અગાઉ પાલિકા દ્વારા ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી, પરંતુ શોપિંગ સેન્ટર સંચાલકો દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા ન હતા. પગથિયા ધરાશાયી થવાથી અહીંથી રોજ દર્દીઓની અવરજવર રહે છે. અહીંયા ડૉક્ટર માલજીવાળા અને ડૉક્ટર અંતાણી તરફ જતો માર્ગ જોખમી બન્યો હતો. ઘટનાને ધ્યાનમાં રાખીને નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આવી પગથિયાને સીલ કર્યા હતા. જર્જરિત હાલત હોવા છતાં રોડ પર આવતા દુકાનદારોને પણ જીવનું જોખમ ઊભું થયું છે. નગરપાલિકાનું હંમેશા નોટિસ આપવાનું નાટક જોખમકારક બની રહ્યું છે. ભરૂચનું આ એક જ શોપિંગ સેન્ટર નહીં, પરંતુ જિલ્લા પંચાયતની સામે પણ શક્તિ શોપિંગ સેન્ટર જે રોડ ટચ આવેલ છે તે પણ અત્યંત જર્જરિત છે. ભરૂચના આવા તો ઘણા એવા ઇમારતો જર્જરિત બની ગયા છે કે ભરૂચ નગરપાલિકા પોતે બચવા માટે માત્ર નોટિસનું નાટક કરી રહી છે. આ શોપિંગ સેન્ટરને પણ ત્રણ વખત નોટિસ આપી હોવા છતાં મરામત ન થવાના કારણે આજે પગથિયા મોટા પ્રમાણમાં ધરાશાયી થયા હતા.
ગોપાલ ભુવા, બીજી ટ્રેડ સેન્ટરની અંદર કુરિયર સર્વિસની ઓફિસ ચલાવું છું. અમારું કોમ્પ્લેક્સ લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ સમથિંગ થઈ ગયેલા છે, તો કોમ્પ્લેક્સ ઘણું જર્જરિત હાલતમાં થઈ ગયું. આગળ પણ બે ત્રણ વખત ગાબડા પડેલા છે. નગરપાલિકાએ નોટિસો બી ત્રણ વખત આપી, છતાં પણ કોઈ બીજી ટ્રેડ સેન્ટરના એસોસિએશન છે કઈ હજી ખબર નહીં કઈ કરતા છે કે નહીં. ફરી આજે ફરી વખત એ જ હાલત મારી પાછળ જોઈ શકો છો. ગાબડું પડ્યું તો ફરી નગરપાલિકા આવીને સીલ કરી ગયેલું છે. તો હવે જોઈએ નગરપાલિકા આમાં શું કરે છે અને એસોસિએશન શું કરે છે. આગળ પણ કોઈ મોટી જાનહાનિ ન થાય એના માટે નગરપાલિકાએ પૂરેપૂરી તકેદારી લેવી જોઈએ.
હું મનોજ ચોકસી, અહીંયા બીજી ટ્રેડ સેન્ટરમાં લગભગ બાણુંથી, એટલે લગભગ બત્રીસ વર્ષ, તેત્રીસ વર્ષથી મારી ઓફિસ છે ને શરૂઆતથી જ અમે લોકો આવેલા. અત્યારે જેમ જેમ ટાઈમ જાય છે એમ જર્જરિત થતું જાય છે. આ માટે એસોસિએશને નગરપાલિકાને ઘણી વખત જણાવેલું છે, પણ જે બધા ભેગા થઈને રીડેવલપમેન્ટ અથવા તો આ માટે કંઈ કરવું જોઈએ એના કોઈ એક્શન લેવાતા નથી. રહી વાત કે અહીંયા ગાડી જ્યારે પણ પાંચ બત્તી સેન્ટર છે, ભારત પાકિસ્તાન મેચો થાય છે, હારજીત થાય છે, અહીંયા ગાડી ઘણા મોટા બોમ્બ ને આ તે ફોડે છે ને એની અત્યારે આ અહીંયા એને અસર થાય છે આ બિલ્ડિંગ. ત્રીજી વાત કે ભાઈ અહીંયા ઉપર મોટા હોલ્ડિંગ છે, જે હોલ્ડિંગની પણ અસર થાય છે. અત્યારે તમે ટેરેસની પોઝિશન જુઓ તો એટલી જર્જરિત છે. અત્યારે આ મારી પાછળ જ દાદર તૂટી ગયેલો છે. દાદર પરથી જેમ ઉતરે એ દુકાનમાં જ આખું ગાબડું પડી ગયું છે. આવું આવા ગાબડા અગાઉ પણ ત્રણ ચાર વાર પડ્યા છે. આમાં નગરપાલિકાએ નોટિસો પણ આપી છે, પણ એના માટે કોઈ કાર્યવાહી આગળ ઉપર થઈ નથી ને આમાં કોઈ બહુ મોટી જાનહાનિ ભવિષ્યમાં થાય એવું લાગે છે ને એની જવાબદારી ટોટલ નગરપાલિકાની થાય અથવા કોની થાય એ માટે એક પ્રશ્ન ઊભો.